વાંકાનેરના ધોળેશ્વર તથા શીતળા માતાજીના લોકમેળામાં જવા માટેના મુખ્ય માર્ગનું જર્જરીત નાલુ તોડી પાડવાની હિલચાલ સામે સ્થાનિક લોકોનો ઉગ્ર વિરોધ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેરના દિગ્વિજયનગર પેડક વિસ્તારમાં આવેલ ધોળેશ્વર મહાદેવ શીતળા માતાજીના સાનિધ્યમાં દર વર્ષે સાતમ નિમિત્તે લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. જે વખતે બાદ જે મુજબ આ વર્ષે પણ આ લોકમેળાનું આયોજન કરવામાં આવી રહ્યું હોય દરમિયાન અહીં જવાના મુખ્ય માર્ગ પર લાંબા સમયથી નાલું જર્જરિત હાલતમાં હોય, જે મેળાના સમય દરમિયાન જ નગરપાલિકા દ્વારા તોડવાની માટે હિલચાલ શરૂ કરવામાં આવતા મેળામાં જવા માટેનો મુખ્ય માર્ગ બંધ થાય તેવી હાલતમાં હોય, ત્યારે આ મામલે સ્થાનિક લોકોએ ઉગ્ર વિરોધ નોંધાવી મેળા બાદ આ નાલાને તોડવા માંગ સાથે રજૂઆત કરવામાં આવી છે.
વાંકાનેરની એક પરંપરા છે અને વાંકાનેરમાં એકમાત્ર શીતળામાની જગ્યા ત્યાં ધોળેશ્વર મહાદેવ જગ્યા પાસે આવેલી છે. ત્યાં વર્ષોથી આ મેળો ત્યાં લોકોના મનોરંજન મળે અને એક ધાર્મિક હેતુ માટે મેળો ભરાય છે. એ મુજબ આ સાલ પણ અહીંયા મેળો ભરાવાનો છે. ત્યારે આ મેળામાં જવા માટેનું એકમાત્ર નાલું જે નગર દિગ્વિજયનગરની અંદર પ્રવેશતા પહેલાં જ આવે છે. આ નાલું જર્જરિત છે એ વાત સાચી છે, પરંતુ એનો કોન્ટ્રાક્ટ દેવાઈ ગયો છે અને અમારી જાણ મુજબ આ મેળામાં લોકો ન જઈ શકે અને શીતળામાના મંદિરને દર્શન કરવા ન જઈ શકે એ માટે વાંકાનેર નગરપાલિકા દ્વારા આ નાલું તાત્કાલિક પાડી દઈ અને રસ્તો બંધ કરવાની જે હિલચાલ છે એ હિલચાલ ખૂબ જ ઓલા ભાઈ આપણે એ હિલચાલ રહી એ ખૂબ જ વખોડવા લાયક છે અને લોકોને હેરાન કરવા માટે કોકનું ષડયંત્ર છે. ત્યારે મેં પણ ચીફ ઓફિસર સાથે વાત કરેલી છે કે આ નાલાની જે તોડવાની વાત છે એ નાલું આગામી મેળાના દિવસો પછી જો કરવામાં આવે તો લોકોને અગવડતા ન થાય, પરંતુ કોક અગમ્ય કારણોસર અને કોકના કહેવાથી આ મેળો ન ભરાય, લોકો શીતળામાના દર્શન ન કરી શકે એના માટે અત્યારે જ શા માટે અત્યાર લગીન કેમ નાલાનું કામ ન કરવામાં આવ્યું? માત્ર ને મેળાના દિવસો દરમિયાન જ આ નાલું બંધ કરી એકમાત્ર રસ્તો મેળામાં જવાનો જે છે એ મેળો બંધ કરાવવા માટે અને લોકો મેળામાં ન જઈ શકે એના ષડયંત્રના ભાગરૂપે આ કામ એક જે શરૂ કરવાની વાત છે. મેં ચીફ ઓફિસર સાહેબને રિક્વેસ્ટ કરી છે. ચીફ ઓફિસર સાહેબે પણ ખાતરી આપી છે કે આ મેળા દરમિયાન આ નાલું નહીં તોડવામાં આવે. એટલે મારી ફરી ફરી ચીફ ઓફિસર સાહેબને અને નગરપાલિકાના પ્રમુખને મારી વિનંતી છે કે આ વસ્તુ રહી ન બનવી જોઈએ. ધાર્મિક મેળો છે, લોકોને આ મેળા સાથે ધાર્મિક ભાવના જોડાયેલી છે, ત્યારે આ મેળાને બંધ રાખવા માટેનું જે કોઈનું ષડયંત્ર હોય તો એ ષડયંત્ર નાકામ થાય એના માટે અમારી વિનંતી છે કે અમારા નાલાનું કામ એ મેળા પછી કરવામાં આવે.
જે મેળો છે ને એ જવા માટેનું મેઇન નાલું છે.
બરાબર છે.
એટલે અત્યારે એ બંધ થઈ જાય તો આખા મેળા કોઈ જઈ ન શકે અને ઓલું થાય. એની બદલીમાં મેળો પતી જાય પછી કરે તો અમને કંઈ વાંધો નથી.
હા
નહીંતર આ શું છે કે આ આખી આટલો ટાઈમ યોગ્ય કેદુનું કીધું છે તો મેળા ઉપર જ શું કામ?
હા, બરાબર, સાચી વાત છે. બરાબર
બાકી તો અમને કંઈ વાંધો નથી, પણ મેળામાં ન પાડે.
બરાબર બરાબર છે. હા,
અત્યારે તો આ જો સાતમ આઠમનો તહેવાર છે અને અહીંયા બે બે મેળા મોટા થાય છે.
બરાબર.
અહીંયા અત્યારે ધોળેશ્વરનો મેળો, શીતળામાનો મેળો મોટો થાય છે.
હા
પબ્લિકની આવક જાવક, બૈરા બૈરા ઘણાય આવે છે, તો એ લોકોને અત્યારે મુશ્કેલી ચાલવામાં ને બધા નાના બાળકો અત્યારે અહીંયા દર્શન કરવા આવે છે નાના બાળકોને લઈને.
હા,
હવે એ લોકો નાલું તમે પાડી નાખો તો અત્યારે એમાં હાલવા ચાલવાની મુશ્કેલી, બિચારા બિચારા કોકના લાગી જાય, કોકનો કાંઈક થઈ જાય.
બરાબર. હા
એના માટે તમે અત્યારે 8 દિવસનો મુદત રાખો, મેળા પૂરા થઈ જાય જન્માષ્ટમી પછી તમે તારે બહાર પાડવું હોય તો પાડી નાખો અને સાફ કરવું હોય તો મેળા તમે તારે ગમે કરી નાખો, પણ અત્યારે 8 દિવસ પૂરતું તમે એને રાખી દો, ન કરો એવું અમારું કહેવાનું છે.
હા.